ભાવનગર શહેરના સિદસર રોડ પર આવેલ ઓઝ ઇન્સ્ટિટ્યૂટ નામની શૈક્ષણિક સંસ્થા ખાતે એક વિદ્યાર્થી ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાયાની ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર ઓઝ ઇન્સ્ટિટ્યૂટ ખાતે નીટમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી કાર્તિક સાથે અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે વાત કરતો હોય, જે અંગે વિદ્યાર્થીનીના પિતા જગદીશ રાછડને જાણ થતાં તેઓએ વિદ્યાર્થીને તેની દીકરી સાથે વાત નહીં કરવા સમજાવવા માટે શૈક્ષણિક સંકુલ ખાતે મિટિંગ હોલમાં બોલાવ્યો હતો, જ્યાં મિટિંગ દરમિયાન સંચાલક સહિતનાની હાજરીમાં જગદીશ રાછડે અચાનક ઉશ્કેરાઈ જઈ વિદ્યાર્થી કાર્તિક પર છરી વડે હુમલો કરતા દેકારો મચી ગયો હતો. બનાવના પગલે સંસ્થાના અન્ય લોકો આવી જતા હુમલો કરનાર જગદીશ રાછડને બહાર લઈ ગયા હતા. બનાવના પગલે સંસ્થાના અન્ય લોકો આવી જતા હુમલો કરનાર જગદીશ રાછડને બહાર લઈ ગયા હતા અને ઈજાગ્રસ્ત વિદ્યાર્થી કાર્તિકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં વિદ્યાર્થીની હાલત ગંભીર હોવાથી તેને આઈસીયુમાં રાખવામાં આવ્યો હતો. તો બીજી તરફ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીના પિતાને જાણ થતાં તેઓ પરિવારજનો સાથે હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ત્યારબાદ ઘટના અંગે વરતેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી વિદ્યાર્થી કાર્તિક પર હુમલો કરનાર જગદીશ રાછડને ઝડપી લેવામાં આવ્યો હતો.
મારું ગામ માળિયા છે, મહુવા પાસે.
તમને કોણ જાણ કરવામાં આવી તમને?
જાણ કરવામાં સ્કૂલની અંદરથી જ ફોન આવ્યો કોઈ સંચાલકનો કે ભાઈ, તમારા છોકરાને છરી મારી કોઈ શખ્સે, તમે ફટાફટ આવો સ્કૂલે એમ. છતાં ના સાહેબ, મને એવું કાંઈ નામ નહોતું આપ્યું. મને એવું કીધું, એક ભાઈ છરી મારી છે અને તમે ફટાફટ હોસ્પિટલ પહોંચો, અમે એને હોસ્પિટલ લઈને જઈએ છીએ એમ એટલું કીધું મને સ્કૂલ તરફથી. તો મેં સ્કૂલ મેં ફોનમાં એવું કીધું કે સાહેબ, સ્કૂલની અંદર છરી મારી તો તમે બધા શું કરતા? તો કે ઓજ સ્કૂલ છે, રીનેટ ઓજ ઓજ સ્કૂલ ચિત્રા રોડ ઉપર આવેલી છે.
હાઈસ્કૂલનું શું નામ છે ને હાઈસ્કૂલ ક્યાં આવેલી છે?
બસ એટલો ખ્યાલ છે મને.
નહીં, આરોપી જે છે એને અગાઉ જગદીશભાઈ જે છે એને કોઈ ગુનો કર્યો નથી, પરંતુ મેઇન આ જે વસ્તુ એવી હતી કે જે આરોપીના પુત્રી આ સંકુલમાં ભણતા હતા અને આ કામનું જે ભોગ બનનાર છે તેની સાથે વાતચીત કરતો હોય તેનું મનદુખ રાખી અને ઉશ્કેરાઈ જઈ અને તેણે છરી વડે હુમલો કરી અને ઈજા કરેલી છે.